માનવી છું, મુંજાઈ જાઉં બાપ. મારા નામે જીવતો હોય, રાત દિવસ ચામુંડા ચામુંડા કરતા હોય, એને જગત જો કઈ કમતે મરવા દઉં ને તેથી તો મને ખાંડિયા ત્રિશુળ વાળી ચામુંડાને સાંભળ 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 મારા દીકરા. કહેવાનો તાત્પર્ય, કહેવાનો સુર એટલો જ છે, જો આ કાયાનું કોડિયું બનાવવાની તેવડ હોય ને તો જ ચામુંડા જવાબ આપે હો ભલામણા. અમુક ભુવા દાદા ધૂણતા હોય ને અમુક ગોષ્ઠીમાંથી બે ત્રણ છોકરા આવે, ભવિષ્યમાં થોડીક વાત લઉં છું, અને આમ કરીને આમ કરે, જુઓ લાય તો માં હોળની વાસા. મારે ખાલી એને એટલું કહેવાનું છે કે પેલા તારી કમાણી છે માતાજી આગળ, નહીં હોળની નહીં, હોળ તું બત્રી ની આપે, બાવન ની આપે, પણ તારી કમાણી હોવી જોઈએ તો આપે. પછી તમે એમ કહો કે માતાજીએ મને હોળની વાસા નો આપી, ક્યાંથી આપે મારા દીકરા? ખાંડિયા ત્રિશુળમાંથી તેથી જહલાને જવાબ આપ્યો. જહલા મજા આવી ગયો બાપ, કે માં કાળા માથાનો માનવી છું, મજા આવી જાવ બાપ. સાંભળ સાંભળ મારા દીકરા, આજથી નવ માસની માલપા જો તારા ઘરે દૂધના ફીણ જેવો દીકરો આપું, જગની માલપા તારું અને મારું નામ અમર કરે એવો દીકરો આપું તો માનશે કે તારા કળ ભાગલાની દેવ ચામુંડાએ તને દીકરો આપ્યો છો. આ તો બધી વેળા એ વેળા વેળાની વાતું કેવાય મારા વાલા. આ બધી વેળા વેળાની વાતું હોય ભલામણા. સમય હારો હોય બધા આવે. અજયભાઈ ફોન કરે હો, સમય હારો હોય ને ત્યારે અમે બેઠા છે. જેવો સમય ખરાબ હોય નરેશભાઈ, ફોન છે ને એમાં પ્લેન ચડી જાવ, સ્વિચ ઓફ થઈ જાય ભલામણા. હા, હું તો હજી એમ કહું છું કે હજી જહા ભીલ જેવી જો ભક્તિ કરવાની તમારામાં તેવડ હોય ને તો માતાજી આજે જવાબ આપે હો ભલામણા. અને ત્યારે તમારા જોગારામ બાપુ કવિએ લખેલું એક ઝૂલણું યાદ આવે મારી ચામુંડાનું, કે શ્રદ્ધાને વિશ્વાસ હશે તો ભાવને જો ભક્તિ હશે તો ચામુંડા વારે આવશે.
એ ચામુંડા વારે આવશે તારા ભવના દુખડા માંગશે. એ ચામુંડા વારે આવશે તારા ભવના દુખડા ભાંગશે.
વગર ફોન ફોન હવે
ભાવને જો ભક્તિ હશે તો
ઓતાર આવે.
એ ખમકારી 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 ખોડલમાં ખમકારી. કોળિયાકથી આપણે વૈશાલી માસી આપણી વચ્ચે પધાર્યા છે. એક ફેરી જોરદાર તાળીથી વધાવો. કોળિયાકથી વૈશાલી માસીની હાજરી થઈ છે. જોરદાર જોરદાર તાળીથી વધાવો બાપ. જાઓ જાઓ. એ તું તો રાજ પરાવશે મારી ખોડલમાં ખમકારી. ખમકારી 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 ખોડલમાં ખમકારી. જય જય ખોડિયાર. હા માઢિયા, માં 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 પધારો પધારો વૈશાલી માસી પધારો, તમારું સ્વાગત છે. પધારો પધારો બાપ. જો મારી બુટ વાઢાળી મારું કીધું માની જા મેરિયા મેરિયા માની જા. હે ઓલી સોગણ હારે તે દી ઝઘડા હારાનો, પછી રોડાઈ જાશે તે દી રણમાં. અરે રે તે દી બાના સડશે તારી દેવ બૂટને. માં ભગવતી જોગ માયા બૂટ વાઢાળી મેરે અને સમજાવે કે મારા દીકરા માની જા માની જા. આજે આડો પડદો છે, પડદે વાતું થાય બરોબર છે, સન્મુખ આવીશ તો તું મને ઓળખી નહીં એક મારા દીકરા. મેરીઓ માન્યો નહીં નહીં માં દેવો હોય તો હવે સન્મુખ દર્શન દયા, પડદે વાતો બહુ થઈ. અને ત્યારે મારી ભગવતી બોલી કે આહો મહિનાની નવરાત્રી આવે, મારો પૂંજાપો લેવા જા, મારા નિવેદ લેવા જા ને મારા દીકરા. હા માં, ત્યારે રસ્તાની માઇલ પર હું તને દર્શન આપીશ, પણ ઓળખી લેજો હો દીકરા.
અને પછી મેરીએ ગાડા છોડ્યા, પણ કેવા ગાડા છોડ્યા છે બાપ? કે મેરો ગાડું જોડીને ગાવ હાલ્યો, મેરીઓ ગાડું જોડીને ગાવ હાલ્યો. એ મેરો ગાડું જોડીને ગાવ હાલ્યો, મેરીઓ ગાડું જોડીને ગાવ હાલ્યો.
ભૂત કરીને કેવસો એડી મારો વાત છે બાપ.
ભલો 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 ભલો, જો હું મારી વાઢાળી. ભલો ભલો ભલો, જહો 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 જહો.
બાપ એક ભૂતડો
હે ભૂતળિયા દાદા મારા ભૂતળિયા રે દાદા, રમવા આવે દાદા રમવા આવે. ભણકારા લાગે તારા ભણકારા લાગે, એ ભણકારા લાગે મને ભણકારા લાગે.
એક ભૂતડો કરીને બાજુના કુળમાં પોતાનો ડાકણ
ભલાઈ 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 ભલાઈ. હા દાદા હા. હે વનરાયુ બોલી દાદા વડવાયુ બોલી, ભૂતળિયા દાદા મારા ભૂતળિયા રે દાદા.
એક ભૂતડો કરીને બાજુના કુળમાં પોતાનો ડાકણ
સગતમાં
ફરમાણી છે બાપ.
જો મારી બ્રહ્માણી, જો જો એ આકાશમાં ઉડી ઉડી જાય રે, ઉડી જાય રે, મારી બ્રહ્માણી માનો હંસલો, બ્રહ્માણી માનો હંસલો. એ ઉડતો જાય, એ રમતો જાય, એ મારી બ્રહ્માણી ના ગુણ લાગા. હવે આકાશમાં ઉડી ઉડી જાય રે, જાય રે, મારી બ્રહ્માણી માનો હંસલો, દેવી બ્રહ્માણી માનો હંસલો, હંસલો.
એક કરીને જો તો કાશી
બોલો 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 બોલો, જો મળી જાઓ. ભલાયું ભલાયું. એ રાહડે રમે માડી, રાહડે રમે મા, એ લાશી ગોતર માડી રાહડે રમે. એ નવ નવ બેડા તારા નવ નવ બેડા.
એક હજાર કરીને તો બરસાત નહીં
ભલાઈ ભલાઈ મામા બોલો.
મારી લીધેલી એક નથી બાપા, મેં ત્રણ થઈ એક ગાંડી ગાતડ આવી તો હો બાપ.
જો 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 ગાંડી આવ્યા રે મા, ગાંડી આવ્યા, હે મારી ગોધ માના ડુંગર વાળી, હે તું રોજ માના ડુંગર વાળી. જો જો અમારે ત્રિવેણી બોચર ધામ અંધારિયા વડથી માતાજી પધારશે. આવી ગયા છે કે આવે છે? આપણે વચ્ચે ત્રિવેણી બોચર ધામ અંધારિયા વડથી માતાજીની ઉપસ્થિતિ થઈ છે, પધાર્યા છે. ફેર જોરદાર તાળીથી વધાવજો એને પણ. કે છે માળી, કે છે જહો જહો મારો વીર બજરંગી જહો. હે માતા અંજની ના જાયા હનુમાન, હે વાલા બજરંગી. એ માતા અંજની ના જાયા હનુમાન, હે વાલા બજરંગી. હે દુઃખ ભંજન મારુતિ નંદન, હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર પવન સુત વિનતી બાર.
એક હનુમાનજી કરી સંકુલ વગેરે પાસે બેઠો બાપા લંગમાં.
જહો જહો દાદા જહો. આ દો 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 મારજે ને કાતો મારજે, એ તેથી પીઠના બતાવતા તમે મેદાનમાં, મારી સખીયું મેળા મન બોલશે.
અરે રે આ તો કાયર ઘરની નાર.
રામ રામ ડાયરાને એ બાપુ મારા લીલવા માંડવાને ખમા છે બાપ.
ભલાઈ ભલાઈ, જહો દાદા જહો. એ સળે ભોળે આવે સુરવીર આવે ભાઈ. એ આયુ આરે દરિયા એના કાળિયા નર્મદા ધીંગાણા ખેલ્યા, નર્મદા ધીંગાણા ખેલ્યા, કાળિયા પૂંજાણા રે. પ્રેમ ચામુંડા માત.